ઓહો ભાઈ, આ મેયરના વોર્ડમાં આવડો મોટો ખાડો અને આ ભાઈની જિંદગી આમાં હોમાઈ જાય તો કરવાનું શું? આ જોવો તો ખરા, ખાડો ભાઈ ખાડો, આ બિચારાની જિંદગીનો સવાલ છે. મેયર આજે અત્યારે સંદેશની અંદર એવું કહે છે કે વોર્ડ નંબર ચારની અંદર કાંઈ સમસ્યા જ છે નહીં. આજના પેપરની અંદર છે, પણ મેયરને ખબર નથી કે જ્યાં બૈરાઓ છોકરાઓ આ બકાલું ને ખાવાનું બધી વસ્તુ લેવા જાય છે તેની સામે જ આવડો મોટો ખાડો છે. તેમ છતાંય રાજકોટના મેયર તરીકે એમની જવાબદારી છે, તેમ છતાં એ જવાબદારી નથી સ્વીકારતા. એ જવાબદારી કોંગ્રેસ અને વિરોધ પક્ષ સ્વીકારી અને અમે ખાડાનું એને એમને કહી છીએ કે ખાડો તમે બુરો, નહીં તો અમે અમારી રીતે અમારા પૈસા પૂરી દઈશું. કોર્પોરેશન પાસે પૈસા ન હોય તો અમે અમારા પૈસા પૂરી દઈશું. તો માણસોની જિંદગી
અને આમાં ખાસ તો પાણી ભરાય ત્યારે
પારા આમાં પાણી ભરાય એટલે માણસ કેટલો કેટલું ઊંડું છે અને માણસ આમાં ફસાઈ જાય અને મરી જાય તો જવાબદારી કોની? આ તમે જોઈ શકો છો અંદરથી તમે કેટલો ખુલ્લો છે ખાડો,
મિત્રો, ઠાકરસિંહભાઈ દ્વારા એવું કહેવામાં કે પાણી ભરાય જ્યારે ખાડો દેખાવામાં ન આવે ત્યારે હાલ હજી વાહન રસ્તા ઉપર ચાલતા હોય, મહિલા હજી બકાલું લેવા આવતી હોય, ખાડામાં પડે તો પોતાનો જીવ જાય તેવી પરિસ્થિતિ અત્યારે હાલ વોર્ડ નંબર ચારમાં ખાસ તો મેયરના વિસ્તારમાં જોવા મળી છે. ત્યારે શું શું આ એક માર્કેટ છે કે જ્યાં સવારથી સાંજ લગીન મહિલાઓ અને બાળકો બકાલું લેવાને આવે, ત્યારે હાલ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છે, ખાડો વોર્ડ નંબર ચારની અંદર જગાત નાકાની પાસેનો રસ છે.
સામે પણ જોઈ શકો છો.
ત્યારે હાલ જે ખાડો જોવા મળે છે, વરસાદની વાતાવરણ હોય, ખાડામાં પાણી ભરાય ત્યારે વાહનને ચાલકને રસ્તો ખાડો નથી બતાવતો અને ખાડામાં પડી જવાથી અકસ્માત અને પોતાનો જીવ જાય તેવી પરિસ્થિતિ. આ મેઇન રોડ છે અત્યારે જગાત નાકાનો, રાજકોટ વોર્ડ નંબર ચારનો મેઇન રોડ કહેવામાં આવે છે કે જે મુખ્ય મથક જગાત નાકું કહેવામાં આવે છે, ત્યાં એક ખાડો પડ્યો છે અને લોકોના જીવ આજે સરકારને કોઈ પડી ન હોય તેવા ખાડા અત્યારે હાલ રાજકોટમાં પડી રહ્યા. મેયરને તમે શું કહેવા માંગો, કેટલા દિવસનું અલ્ટિમેટમ દેવા માંગો ખાડો?
મેયર મેયરને અમે એમ કહી છીએ કે આ બે દિવસની અંદર થઈ જવું જોઈએ. બે દિવસની અંદર નહીં થાય તો આ ખાડાની અંદર છે ને અમે અમારી રીતે અમારા પૈસે અમે.